નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ કાયદો અને સમાજ લો એન્ડ સોસાયટીમાં હું બી એન રાણા એડવોકેટ આપનું સ્વાગત કરું છું. મિત્રો, ખેતરમાં વહેતા કુદરતી પાણીના વહેણને અવરોધવામાં આવ્યો હોય અને આવો અવરોધ દૂર કરવા માટે મામલતદાર કોર્ટ દ્વારા આવા ખેડૂત વિરુદ્ધ કાયમી મનાઈ હુકમ આપવામાં આવ્યો હોય અને કાયમી મનાઈ હુકમ ચેલેન્જ કરવામાં આવ્યો હોય તે બાબતના નામદાર ગુજરાત હાઈકોર્ટના જજમેન્ટ વિશેની આજે આપણે જાણકારી મેળવીએ. મિત્રો, ખેતરમાં કુદરતી રીતે જ નદી નાળા વહેણો નીકળતા હોય છે અને તે કુદરતી રીતે ખેતરમાં વહી જતા હોય છે. ચોમાસા દરમિયાન આવું પાણી તેના ઢાળ પ્રમાણે, એટલે કે જમીનના ઢાળ પ્રમાણે વહેતું હોય છે. જો આવું કુદરતી રીતે વહેતું પાણી કોઈ ખેતર માલિક બંધ કરે તો અન્ય ખેતર માલિકોની જમીનમાંથી વહી આવું પાણી જમીનને નુકસાન કરતું હોય છે. આથી આવું નુકસાન અટકાવવા માટે અને આવા પાણીના વહેણને અટકાવતો પાળો બાંધનાર કે પાકું બાંધકામ કરનાર ખેડૂત વિરુદ્ધ અન્ય ખેડૂતો મામલતદાર કોર્ટમાં પોતાનો દાવો છ મહિનાની અંદર રજૂ કરી શકે છે અને આવું વહેણ અટકાવનાર ખેડૂતને મામલતદાર કોર્ટ દ્વારા વહેણ ન અટકાવતો હુકમ કરી શકે છે અને જો વહેણ અટકાવ્યું હોય તો તે દૂર કરતો હુકમ તથા ફરીથી આવું વહેણ અટકાવવાનું કૃત્ય તે ન કરે તેના માટે ખેડૂત વિરુદ્ધ કાયમી મનાઈ હુકમ પણ મામલતદાર કોર્ટ આપી શકે છે. આજે આપણે આ બાબતના નામદાર ગુજરાત હાઈકોર્ટના જજમેન્ટ વિશેની જાણકારી મેળવશું, જેથી કરીને આવી રીતે બંધ પાળો બાંધવાથી કે કાયમી કોઈ બાંધકામ નદીના વહેણ ઉપર કરી નાખવાથી જે ખેડૂતોને અસર થતી હોય તેવા ખેડૂતો આ જાણકારી મેળવી મામલતદાર કોર્ટની અંદર તેમનો દાવો રજૂ કરી શકે અને યોગ્ય રાહત દાદ મેળવી શકે. મિત્રો, આ જજમેન્ટના પાર્ટીનું નામ, જજમેન્ટની તારીખ અને જજમેન્ટના નંબર જોઈએ તો પાર્ટીનું નામ છે જયંતિભાઈ ગાંડાભાઈ પટેલ વિરુદ્ધ ડેપ્યુટી કલેક્ટર શ્રી ધાંગધ્રા. જજમેન્ટની તારીખ છે ત્રણ ચાર બે હજાર ચોવીસ. R oblique special civil application અગિયાર હજાર આઠસો છન્નું બે હજાર એકવીસ આ જજમેન્ટનો નંબર છે. તો મિત્રો, જોઈએ વિગત. તો બનાવની વિગત જોઈએ તો ધાંગધ્રા તાલુકાના ગામ પ્રતાપપુર, જેને ચંદ્રસર તરીકે પણ ઓળખવામાં આવે છે, આ ગામના ખેડૂત દ્વારા તેની જમીનમાં એક બંધ પાળો નાખવામાં આવેલ. આથી અન્ય જે જમીન માલિકો છે તેમની લગભગ એકસો એકર જેવી જમીનમાં કુદરતી પાણીના પ્રવાહમાં અવરોધ થતાં, પાણીનો ભરાવો થતાં નુકસાન થયેલ. આથી આવા ખેડૂતો દ્વારા બંધ પાળો નાખનાર ખેડૂત વિરુદ્ધ મામલતદાર કોર્ટની અંદર દાવા અરજી કરવામાં આવેલ તથા આ ખેડૂત વિરુદ્ધ પાળાનો અવરોધ દૂર કરવા માટે તથા ફરીથી પાળો ન નાખે તેના માટે કાયમી મનાઈ હુકમની માગણી કરવામાં આવેલ. પાળો નાખનાર ખેડૂત વિરુદ્ધ કરવામાં આવેલ આક્ષેપોના જવાબમાં બંધ પાળો નાખનાર ખેડૂતે એવો જવાબ રજૂ કરેલ કે સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડ દ્વારા બાંધવામાં આવેલ કેનાલના કારણે આ પાણી ભરાય છે, આમ પોતે આમાં કસૂરવાર નથી તથા દાવો પોતાની સામે નહીં પણ સરદાર સરોવર નર્મદા નિગમ સામે કરવો જોઈતો હતો વગેરે રજૂઆતો તેના દ્વારા કરવામાં આવેલ. મિત્રો, સમગ્ર દાવાની હકીકત જોઈ ધાંગધ્રાના મામલતદાર દ્વારા સ્થળનું પંચનામું કરવા માટેનો હુકમ કરવામાં આવેલ અને સ્થાનિક જગ્યાએ પંચનામું કરવામાં આવેલ, જેમાં પંચનામા દરમિયાન પાળાથી પાણીમાં અવરોધ થયાનું બહાર આવેલ અને એવી વિગત પણ બહાર આવેલ કે સદરહુ પાળો બે વર્ષ પહેલાં નાખવામાં આવેલો તથા પાળો વરસાદના કારણે તૂટી ગયેલ. આથી મામલતદાર દ્વારા ખેડૂતને આવો પાળો ફરીથી ન નાખવા માટે કાયમી મનાઈ હુકમ આપવામાં આવેલ.
આથી આ જજમેન્ટથી નારાજ થઈ પાળો નાખનાર ખેડૂત દ્વારા ધાંગધ્રાના ડેપ્યુટી કલેક્ટરની કોર્ટમાં રિવિઝન અરજી કરવામાં આવેલ અને ધાંગધ્રાના ડેપ્યુટી કલેક્ટરશ્રી દ્વારા પણ ઉપરોક્ત સમગ્ર હકીકતો ધ્યાને લઈ અને આ ખેડૂત વિરુદ્ધ કાયમી મનાઈ હુકમ કાયમ રાખવામાં આવેલ. આથી નારાજ થઈ ખેડૂત દ્વારા નામદાર ગુજરાત હાઈકોર્ટમાં આ બંને હુકમોને ચેલેન્જ કરવામાં આવેલ. મિત્રો, હાઈકોર્ટમાં પાળો નાખનાર ખેડૂત તરફે એવી રજૂઆત કરવામાં આવેલ કે આ કામે સરદાર સરોવર નર્મદા નિગમ ને પક્ષકાર બનાવવામાં આવેલ નથી, જે જરૂરી પક્ષકાર હતા. સ્થાનિક જગ્યાનું જે પંચનામું કરવામાં આવેલ છે તેમાં અવરોધ ઓછામાં ઓછા બે વર્ષ જૂનો હતો. આથી જે પ્રતિવાદીઓ છે, એટલે કે સામાવાળા, તેમના દ્વારા દાખલ કરાયેલ દાવો મામલતદાર કોર્ટની કલમ પાંચ હેઠળ આપવામાં આવેલ છ મહિનાની સમય મર્યાદા બહારનો હતો. આમ દાવો છ મહિનાની સમય મર્યાદા બહારનો હોવા છતાં પ્રતિવાદીઓ દ્વારા દાવો દાખલ કરવામાં આવેલ છે. મામલતદાર કોર્ટે અધિનિયમમાં આપવામાં આવેલ સમય મર્યાદા છ મહિનાની હોવા છતાં મામલતદાર એ સત્તાનો ઉપયોગ કર્યો છે. પંચનામામાં એવું પણ બહાર આવેલ છે કે અવરોધ લગભગ બે વર્ષના સમયગાળા પહેલાંનો છે. આમ આ બાબત મામલતદાર તથા નાયબ કલેક્ટર દ્વારા પણ અવગણવામાં આવેલ છે. એવી રજૂઆત પણ કરવામાં આવેલ કે કથિત અવરોધ માટે અરજદારને જવાબદાર ઠેરવી શકાય નહીં. સબ કેનાલની ખામીયુક્ત ડિઝાઇનને કારણે પાણી ઓવરફ્લો થતાં આવું પાણી ભરાઈ જાય છે. આ બાબત ધ્યાને લઈને પણ અવરોધ દૂર કરવા માટે અરજદાર સામે કોઈ રાહતદાદ આપી શકાય નહીં.
વળી આવી રાહતદાદ માત્ર સિવિલ કોર્ટ જ આપી શકે. મામલતદાર કોર્ટ મનાઈ હુકમ આપી શકે, પરંતુ ભવિષ્યમાં તે આવું ન કરે તેના માટેનો હુકમ કરી ન શકે, એટલે કે ભવિષ્યમાં અવરોધ દૂર કરવાનો હુકમ ન કરી શકે. આથી મામલતદારે સત્તા બહારનો આ હુકમ કરેલ છે. આ બાદ સરકાર પક્ષે એવી રજૂઆત કરવામાં આવેલ કે બંને સત્તાધીશો દ્વારા, એટલે કે મામલતદાર અને નાયબ કલેક્ટર દ્વારા જે હુકમ ફરમાવવામાં આવેલ છે તે કાયદા મુજબનો છે. મામલતદાર કોર્ટ અધિનિયમની કલમ પાંચ બે મામલતદારને મનાઈ હુકમ જારી કરવાની સત્તા પ્રદાન કરે છે અને મનાઈ હુકમ જારી કરવાની સત્તામાં કાયમી મનાઈ હુકમ જારી કરવાની સત્તાનો પણ સમાવેશ થાય છે અને આથી આ આદેશ યોગ્ય છે અને કાયદાની વિરુદ્ધનો ગણી શકાય નહીં. દાવાના નિકાલ સમયે પાળો તૂટેલો હતો, તેથી પાળો દૂર કરવાનો કોઈ હુકમ મામલતદારશ્રી દ્વારા કરવામાં આવેલો નથી, પરંતુ ફરીથી આ પાળો ન બાંધે તે માટેનો હુકમ કરવામાં આવેલ છે. એટલે બાંધકામ બે વર્ષ જૂનું હતું કે કેમ એ પ્રશ્ન અસ્થાને છે. સમગ્ર દલીલો સાંભળ્યા બાદ કોર્ટે એવું અવલોકન કર્યું કે પંચ રોજકામનો ઉપયોગ જમીન અને સ્થિતિનું મૂલ્યાંકન કરવા સિવાય અન્ય કોઈ હેતુ માટે થઈ શકતો નથી અને તેથી પંચ રોજકામમાં કોઈ વધારાની માહિતી હોય તો તે ધ્યાને લઈ શકાય નહીં. મામલતદારે નિર્ધારિત પ્રક્રિયા મુજબ દાવાનો નિકાલ કરેલ છે તેવું અવલોકન કોર્ટે કરેલ. મામલતદાર કોર્ટને ભવિષ્યનો અવરોધ દૂર કરવા માટે પણ કાયમી મનાઈ હુકમ આપવાની સત્તા છે. પાળાનું નિર્માણ બે વર્ષ પહેલાં કરવામાં આવેલું તેવી બાબત પંચ રોજકામમાં લખવી જરૂરી ન હતી, કારણ કે પંચ રોજકામ એ હકીકત હકીકત પત્રક છે, તેમાં જમીનની વાસ્તવિકતા સિવાય બીજું કંઈ દર્શાવાય નહીં કે બીજી કોઈ બાબત હોવી જોઈએ નહીં. આથી સ્થળ સ્થિતિની બાબત સિવાયની બીજી બાબતોને નજરઅંદાજ કરવી જોઈએ, જે મામલતદાર કોર્ટ દ્વારા કરવામાં આવેલ છે. આથી મામલતદાર તથા નાયબ કલેક્ટર દ્વારા અપાયેલ આદેશમાં દખલ કરવાનું કોર્ટને કોઈ કારણ રહેતું નથી. અને અરજદારના કહેવા પ્રમાણે સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડ દ્વારા કેનાલના બાંધકામને કારણે પાણી ભરાઈ ગયું છે તથા મામલતદાર તથા નાયબ કલેક્ટરશ્રીના હુકમથી તે જો નારાજ હોય તો યોગ્ય સિવિલ કોર્ટમાં જઈ શકે છે અને ટ્રાયલ કોર્ટ યોગ્ય પુરાવો લઈ અને તેનો ચુકાદો આપી શકે છે, જે મામલતદાર કોર્ટને બાધ્ય છે. આમ આવા કારણો અને હકીકતો તપાસી નામદાર ગુજરાત હાઈકોર્ટે બંધ પાળો બાંધનાર, એટલે કે ખેતરમાં પાણીના વહેણમાં અવરોધ ઊભો કરનાર ખેડૂતની અરજી કાઢી નાખી હતી અને મામલતદાર દ્વારા આપવામાં આવેલ કાયમી મનાઈ હુકમ માન્ય રાખ્યો હતો. તો મિત્રો, આ હતું મારું પાણીના વહેણમાં અવરોધ ઊભો કરતા વ્યક્તિ વિરુદ્ધ નામદાર ગુજરાત હાઈકોર્ટના જજમેન્ટની જાણકારી આપતો વીડિયો. આ જજમેન્ટની વિગતો જાણકારી આપને ગમી હોય તો આ વિડીયોને આપ લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા આપના ગ્રુપ સર્કલમાં આને ફોરવર્ડ કરજો. જય હિન્દ, જય ભારત.